કેમ કર લે મમ્મીને? મને ચોકલેટ વાળી ભૂરી મૂકી તું આખી. અહીંથી ખંજવાર ઉપડી હતી તે આખો કાન ને ગાલ ને બધું હોજી ગયું. તે કઈ ખબર ન પડી કે કીવાની ખંજવાર આવતી હતી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બતાવી મોજમાં. તો બસ જો સાડા સાત વાગી ગયા ને ફરી વારતી હતી ત્યાં તો શિવ ઉઠી ગયા. જરીક મોડે ઉઠી કા, નગર તો સાડા છ હાથે ઉઠી જાય. કંઈક કંઈક અમારે સાડા સાત વાગ્યા સુધી ઉતી રહી. આકડી ઉઠી, હું વાંધો ન આવ્યો, ઉઠી ને ડાયરેક્ટ રમવા માંડી સાયકલ વેથીને. નકર તો કહે કે મમ્મી થોડીક વાર તેડ લે, ગમે અહીંયાથી આવે, મમ્મી થોડીક વાર તેડ લે એમ કહી નહીં. કેમ કઈ
Ni
થોડીક વાર તેડી લે. હવે તો શિવ મોટી થઈ ગઈ કા? મોટી થઈ ગઈ તો
Na T
ના ના
C
મોટી થઈ ગઈ.
Na T.
જિંદગી છે. હાલો તો જિંદગી છે. એને કાલે વાળ ધોયા હતા ને તે કાલે સાંજે બપોર પછી તેલ નહોતું નાખ્યું. મેં કીધું અટાણે સવારમાં નાખ દે. તે વાળમાંથી રબડ નીકળી ગયું હતું ને તે આવી ને બાયણે તો આખા વાળ મોંમાં આવી ગયા હતા ને, મોંમાં આવી ગયા હતા ને. પછી રબડ હરખું નાખી દીધું. મેં કીધું આગળ સ્કૂલે જવાનો ટાઈમ થાય ને સાડા આઠે નવે તૈયાર કરીને તો અહીંયા હું તેલને નાખીને અસલનું આગળ માથું નવરાઈ દઈ કા. હવે તો ચા દૂધ પીવું ને, ચા બનાવતો ને, ચા બનાવીને ચા દૂધ કપમાં દઉં ને, કપમાં તારો કપ છે ને અલગ, હમ એમાં પીવું કા. મમ્મી ને પપ્પાને ગેસ ખડ લેવા. એ અટાણમાં મમ્મી ગાય દોઈ લઈ, સાહ કર લઈ ને ચા બનાવ લઈ એકવાર. એ ત્રણ કામ કરી ને પછી મમ્મી ને પપ્પા છે ને ખડ લેવા વૈયા જાય ઓલી બાજુ. પછી આગળ આઠ વાગે શિરામણનો ટાઈમ થાય ને તો આવતા રહે, એટલે હું શિરામણ બનાવી લઈશ ને પછી આયરે બધા કર લે હું ને પછી વાહિંદાન નાખે, ફરિયાને વારી રાખું વાહિંદાન, પછી આવીને નાખી પડે નહીં. પીવરાવું હું હું પીવરાવું એ એ હા થોડુંક સીવું પી લઈને પછી મૂકી દે. હો જો હવે પકડી રાખજો, મૂકી દઉં, પકડી રાખીને બસ. હવે ચીરી કૂચું જો, બસ. હા એમ, હા એમ. હવે ન ઢોરાય, સીવથી ન ઢોરાય ને હવે. હમ આખું એક ફિનિશ કરી જાજો, ખતમ કરી જાજે. દૂધ એમાં વધારે નાખ્યું હોય, ચા ઓછો હોય હો. દૂધ પીએ તો તાકાત આવે ને. હમ ક્યાં છે કઈ કપમાં? ક્યાં ખતમ કરી દીધી? હે, નીચે મૂક જાય. હા, ખતમ કરી ગઈ. એ શિવન જો મૂસું થઈ ગઈ, મૂસું <laughs> મૂસું થઈ ગઈ. મજા આવી ને? મજા થઈ દે. બસ, રેડી. હવે જાઉં ને ઘેર. તો હું સેવું છે ને પાણીની ગાગર ને દાંતરડા દેવા આવી ગયું. કાલે અડધી આપણે વાટની જવાર વટાઈ ગઈ ને અડધી આ વાટવાની છે. આજ તો બપોર થાય, ખાઈને થાય, આજ પૂરું થઈ જશે વાટનું કામ. હાલો, ઉકલ કરવાનું છે. હા, બરોબર ને? તેડી લઉં, ઢેફામ નહીં હલાય, તેડ લઉં. હે, નાઈ પાડતી જાય ને પાછી તો ઊંચા હાથે કરતી જાય. કેમ પાંખું ઊંચું કરે છે એવું? તેડવાનું હોય તો જો પાંખું ઊંચું કરે. થઈ ગઈ દીકુ રેડી? હે, હવે કઈ ભૂલાતું નથી ને? હે, ભૂલાઈ? હું ભૂલાઈ? એ રૂમાલ, રૂમાલ ભૂલાઈ જતો હતો. તો રૂમાલ ને પછી શૂઝ ને મેચિંગ મેચિંગ કર્યા કા? આજ એવું કે મારે શૂઝ પહેરી જવા, બૂટ બૂટ પહેરી જવા કા? રેડી, ચાલો બાય બાય કર દે માર દીકો. પછી બાય બાય કરીને. હમ વાહ, પછી ઓહો, હમ લાઈક લાઈક કરજો એમ. આમ આમ જો શિવને આપણે આમ કહીએ તો એમ નહીં, આમ આમ કહી. કેમ કઈ? એમ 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 નહીં. હાલો તો લાઈક કર દે બધાય. હા, કર દે. હાલ હાલો, ચલો ચાલો, આવું આવું કે તો એ આવું દાદા આવું કે તો આવું જ છું કે તો આવી ગઈ કે આવી ગઈ, આવી ગઈ.
હમ તો સાડા નવ થઈ ગયા. સાડા નવ તો અટાણ છે ને કઈ કા થઈ જાય. પછી ફરિયા કા વારવાનું કામ, શિરામણ બનાવી લઈએ ને કરી લઈએ ને ગાયને રોટલી દઈ લઈએ ને સીવન તૈયાર કરી દઉં તો સાડા નવ તામ ફટાફટ થઈ જાય. ટૂંકા દિવસે ને ફટાફટ થઈ જાય. સાત વાગે તો દી ઉગે છે. હાલે હાલ હાલ, જો ઊભી રહે ઊભી રહે, બધાય મારકણા થઈ ગયા. હાલે તુલસી, તારે હાલશે? તુલસી, હે હાલશે તારે? એ હાલશે તારે રોટલી? હમ તો પપ્પા છે ને કપાહિયાની ગુણ લેવા ગયા હતા. શિવન મૂકી ડાયરેક્ટ કપાહિયાની ગુણી કે લેતો એ મોર ખરની તા લઈ આવ્યા હતા. ખોડની ખોડ કે અમુક અમુક ખર કે જો આવી ગયા. કપાહિયાની ગુણ ઉતારીને આ જો ખોડની ગુણ પાસે મૂકી દીધી ને હવે પપ્પા પાછા ગયા ગામમાં. ઘડીક વાર પછી બારક વાગે સીવન તેડી ને આવતા રહે. મમ્મી, ઓલું પૂરું થઈ જાય બારક વાગે પપ્પા કે વાટનું કામ.
હા, એ વાસનું કામ તો પૂરું થઈ જાય. હવે એને પૂરા વાર્તા આવડે ને તો ટાઈમ હોય તો થોડાક વાર છે, નકર ઓલી પાછળ ઓગસ્ટ પડી ને નખાવી દેવું, રજા આપી દેવું.
હા હમ હમ
પછી તો કઈ કામ છે ને એટલે તો કઈ રોકાય નહીં આપણાથી ફટાફટ.
હા, ખોટે ખોટા તો.
નકર તો એક વાગ્યા સુધી એને કર કામ, એ કઈ ના ન પાડી હવે.
હા, કેમ કે એનું અડધું રોજ આજ ભરાઈ જાહે.
હા
એક કાલે આખું રોજ ભરાણું બેયનું ને આજ અડધું ભરાઈ જાહે.
હા,
હવે બીજું કઈ કામ થશે નહીં તો હમણાં કે મમ્મી કે પૂરું થઈ જાહે તો.
સાડા અગિયાર પોણા બાર જેવું થાય, બાર બહુ તો બારક વાગે વાગે તો પૂરા વાર્તા આવે છે ને તો કેવું વયા જાય.
હમ હા, આમ તો એક વાગે એનો ટાઈમ હોય, એ જી કામ હશે ને એને આવડતું એ મેળે આવશે તો કરાવ લે હું.
હા હા, જય જય શ્રી કૃષ્ણ સીતારામ. હવે જો હાલો કામ તો બધું થઈ ગયું, હવે રાંધવાનો ટાઈમ છે તો લે તો લીલી ડુંગળી છે તે લીલી ડુંગળી શાક કરીએ.
હા, આજ લીલી ડુંગળીનું કરીએ, વધારે છે.
<laughs> હા, વધારે છે. પછી તો એ બે ત્રણ રાખ્યું તે ઓરા હાટું રાખ્યું,
હા, બેક રાખશું ઓરા હાટું તો. ઓરાનો તો હજી ઓરાનો કઈ વારો આવશે.
પછી શાક કરી નાખીએ. હા,
તો નીચેનું કામ તો બધું પતી ગયું, એટલે હું ગઈ હતી ઉપર કપડાં મૂકવા કબાટમાં, નવા કપડાં નીચે પડ્યા હતા તી વળી યાદ આવી ગયું. મેં કીધું ફિનાલની ગોળી લીધેલી પડી ને તે હાલ અટાણે મૂકી દઉં. વળી પાછ નીચે ગઈ તા તો પપ્પા આવ્યા. પપ્પા હોરન મારતા હતા, પછી ખોયલું તી કપાહિયાની ગોળ ઉતારી ને હવે હું ફિનાલની ગોળી લઈ ને આવી હતી. હવે સીવું આવે ને એ પેલા ફટાફટ મૂકી દઈ.
હા હા પાડે.
એ સીવું તારાથી રિહાઈ ગઈ લાગે, બોલાવે ને કે કે હું આવી, હું ગઈ હતી આંગણવાડીએ કે હા ભણવા ગઈ હતી. જો હવે સીવું આવી, જો આવી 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 સીવું પાસે, જો આવી. શિવન ડિસ્કો શીખડાવતા શીખડાવતા શીખડાવ કે કામ કર કેતા કેતા
અમને પેલે કહી તો ફાડી દે તો ખિસકાઈ આવતો આવતો એટલે શીખી જાય કે આવતો બસ.
જરાક પાછળ આવતી રે બસ. જો હવે શિવ એને શીખડાવે છે ડિસ્કો શીખડાવતો છે.
એ એ એ હાલો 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 હાલો.
રોંઢું થઈ ગયું ને છે ને મમ્મી ગયા ખેતરમાં ને શિવ ઉઠીને તૈયાની છે ને જરીક મેળે નથી મેળે નથી એટલે એક કલાકથી આમ ઘડી કાંઈ રિહાઈ જાય ખાટલે બેહીને ને ઘડીક ઓહરીમાં બેહીને રિહાઈ જાય ને ઘડીક ઘરમાં બેહીને રિહાઈ જાય, ખબર નહીં શું થયું તું. પછી એક કલાક પછી મેળે આવી. હવે ફોન હાથમાં લેવાનો વારો આવ્યો. હા મારી લાડકીના રિહામણા, હે અમારી લાડકીના રિહામણા જોઈ લઈ જોઈ લે. એ શું કરવા કરે ખબર છે? એ શું કરવા સીવું કરે? એ બોલ કુતરી હમણાં હમણી આવી ને, કુતરી તો આવે જ છે, પણ ગલુડિયા હમણાં આવતા શીખી ગયા. સવારે મારી વાહે પાસે પાંચ ઘટના હમણાં આવ્યા, હટાણા એને માની વાહે એક આવ્યું તો તી ક્યાં ગયા પાછા વૈયા ગયા લાગે. એક આવ્યું હતું એને માની વાહે, એટલે છે ને સીવું બોલાવે છે. એને એવું હોય તો કઈ ન જોઈએ સીવું. જોતો જોતો એ ખાતી ખાતી બંધ થઈ ગઈ. ગલુડિયું આવ્યું તો તો એ હમણાં આવશે, તું ખા મને ને. હા તું કેમ અટાણા સુધી રિહાણી હતી? હું જોતું તું તારે? હું જોતું તું? દાદા બપોર કઈ નતું લઈ દીધું એટલે અટાણા ઉઠીને તું રિહાણી. હે બોલો, એને દાદા એ બપોરે કઈ નતું લઈ દીધું, સ્કૂલેથી આવ્યા તઈએ ને અટાણે રિહાણી એક કલાક મારે તને બગાવી પડી. હે, આ મારી લાડકીને હું જ બગાવું તઈ થાય ને પછી. હે, આ મારી લાડકીને હું જ બગાવું તઈ થાય ને પછી પછી કેમ મેળે આવે સીવું? જો તો ખોરામાં તો હું હું રાખ્યું હોય, હું હું રાખ્યું હોય ખોરામાં બતાવજો. હમ જો હું હું રાખ્યું, એક કીટકેટ ને કુરકુરિયું. હવે ફૂલ મોજ ને. તો હાલો કોઈને નાસ્તો કરવો હોય તો શિવ મન કરાવશે. બોલ તો માં, હું ક્યાંય હોય તો તાર કેમ બોલાવવાનું?
માં માં
એ માં, એ માં કેમ બોલાવ?
માં
મમ્મી જાઓ તારી આ વાઢિયું વાઢીને. હવે ઓલી જવાર આજ પૂરી થઈ ગઈ બપોરે, એટલે પૂરા વારવાનું કીધું હતું તે ઘડીક પૂરા વાયરા હતા. એ બે ઓલા છોકરા આવ્યા હતા, બાયું તો પાછું વયું ગયું હતું. પૂરા વારવા બે છોકરા આવ્યા હતા તે વાયરા સાડા બારક વાગ્યા સુધી પછી વયા ગયા. હવે કેટલા કોઈ આકડી હમણાં જાય આટો મારવા ખબર પડે. મારી લાડી આમ જો મને તો ખબર. હાલે માં કેતા માં
માં.
Thank you. Shiv તો રિહાય તો એવા ખેલોય ને પટાવે તો એવા ખેલોય. તાર ચોકલેટ છે મારી પાસે માખ્યું આવે છે. હા ખેલાડી છે, ખેલાડી તું છે ને. હા કઈ ન મેળ આવે તો કેમ રીહા, કેમ રીહા કેતા? જોયું જોયું પાછ તો હેઠું જોઈ જાય, એમ હેઠું જોઈ જાય પાછી તો. ને પછી મમ્મી કંઈક દે તો કેમ કર લે મમ્મીને? મને ચોકલેટ વાળી ભૂરી મૂકી તું આખી. હાલો પછી હાથ ધોઈ નાખો. ભાવેશભાઈ મોડા છે આવવામાં ને પોણા છ વાગ્યા છે અટાણે. ને બટેટા બાફી લીધા છે ને સાબુદાણા ને બટેટાની ખીચડી બનાવી, એટલે સાબુદાણા સાડા ત્રણ વાગે પલાર દીધા હતા, બટેટા બાફી લીધા. હવે આકડી ફોલી ને ભાવેશભાઈ આરે મગાવ્યા હતા માંડવીને બી, હું મોરા લેતા આવજો. એ ટમેટું ને ઓલું ધાણા ભાજી ને છે બધું, લીંબુ ને મરચાં ને, એટલે આજ હું કાલો એ બનાવીએ. તે હવે બનાવવાની છે ને બી આકડી બસ આવ્યા છે જો આવી ગયા. ને મમ્મી ને મમ્મી ઓલું કાલ હાંજે એમાં એવું થયું કે મમ્મી એમ કહેતા હતા કંઈ ખંજવાર આવે ખંજવાર આવે, પેલા તો એમ થયું કે અંજીરણ છે ને કાલ હાંજે હુવા ટાણે વરી તો બતાવવા આવ્યા, અહીંથી ખંજવાર ઉપડી હતી તે આખો કાન ને ગાલ ને બધું હોજી ગયું, તે કઈ ખબર ન પડી કે કીવાની ખંજવાર આવતી હતી. ને પછી મેં હું તો વળી એમ કહું મમ્મી ગાલ પીસો, તો તો આજ સવારે ખબર પડી. મમ્મી કે હું થયું તું?
એ હવારે છે ને મને એમ કાલે એમ થતું હતું કે આ બાંધ્યા પછી છે ને મને હરવા હરવા થતું હતું.
હમ
તે પછી હવારે મેં આમ કરીને આ ખોલીને આમ જોયું,
હા,
એ આ માથે બાંધવા તો અંદર ઈર હતી.
માથે બાંધવાનું છે ઈ
ઈ ઓલી કપાસની ઈર હતી હે.
પપ્પા કેતા.
હા, ઈ ઝેરી હોય ને તી આમ અડી હે.
હા, કેમ કે તમને બીજે ક્યાંય ખંજવાર નથી આવતી?
હા, બે આમ બે ઓલે જ આવતી હતી.
હા.
કે આજ જરાક આની કોર આવતી, પણ એ તો હવે સારું થઈ ગયું, બહુ ન થાવતી. ને કાલ આ બહુ જ આવતી હતી કાન ને આ બધું આ હજી અહીં છે જરાક હોજો.
હમ તો હોજી ગયું તું આખું કાલ તા છે ને ભારી ભારી ઈ રહ્યું. હા, જો એ રહ્યો હોજો છે.
હમ તે મેં કે હાલ ને આમાં કઈ નહીં હોય ને. સવારે તે ઉઠીને મેં જોયું તું તો આ વસારામાં ઈર હતી.
હા,
તે ઈર અડી.
એવું થયું.
હા, ઈ ઝેરી ઈર.
એટલે પેલા તો એમાં એવું થયું કે અમને એમ હતું કે પપ્પા કે માં ઓલું ખડ લેવાય ખાર્યું જઈએ ને તે કે ઈ
હા, એ કે કઈક એવું ખડ અડી ગયું હે, તી ખંજર આવતી હે.
હા, તે એવું થયું લાગ્યું. પછી મમ્મીએ જોયું તે ખબર પડી, સારું જ જોયું ને કે હજી ક્યાં ને ક્યાં ધ્યાન રહેત ને આ આમાં હર હર થાય.
હા, હતી તો એવડી ગઈ, મરી ગયેલા જેવી થઈ ગઈ હતી, જરાક જેટલી હતી.
કેમ કે આદીમાં દહ વાર માથે બાંધો ને દહ વાર છોડો.
હા, તે વાર કપાસમાં ખડ લેવા જઈએ ને તેમાંથી સડી ગઈ છે, તે આમાં આમાં અંદર કરી ગઈ લુગડામાં.
હમ હમ કાલ તો હાંજે આખો કાન ને બધું હોજી ગયું તું.
હોજી ગયું તો બધું.
ઓલા દાણા ઉપરનો પહેરો ને ઈ મન મન દેખાતો તો ઈ હું કાલ તો ખુશી.
હા હા, તે મને એમ જ હતું, મેં કીધું આ બુટી કાઢવી જો હે કામ સીપા હાવ સીપો સીપ થઈ ગઈ હતી. તે કાન હોજી ગયો તો હું તને દેખાડતી હતી, જોયું તું?
હા, કાલ હાંજે હુવા ટાણ દહક થયા તા.
હા, મેં કીધું કિરણ આ કાન ને આ બુટી ને હાવ ચપો ચપ થઈ ગયું.
કાં થયું કાં થયું.
મેં કે આમાં કામ થયું હે. એવું છે જો, એવા ઝેરી જીવડા હોય ને.
હા, એટલે નહીં એવો હજી લાગે છે, હોજો તો લાગે છે.
હા, જરાક તો છે આ છે જરા
એ તો કહું છે ભારી ભારી લાગતું હોય છે.
જરા જરા ખંજવારે આવે.
આવી મજા ક્યાંથી જો ભાવેશભાઈ જો.
ડુંગળીનું શાક ને લીલી ડુંગળીનું
લીલી, હા, લીલી ડુંગળી.
એટલા ટાઈમથી નહોતું કર્યું, હમણાં આજે જ કર્યું.
હમ જાજા દઈએ. અને શિવુન કીધું કાલ કાકા ફેર ખા. પેલા તમે જઈ આવતા ને નોકરીએથી તો શિવું તમારી વાટ જોતી કે તમે આવો એટલે બેહી જ જાય તમારી હારે, ગમે એમ રમતી હોય ને. હવે ઈ હમણાં નથી બેસતી ભેગી,
હવે તો શાક ક્યાં ખાય? પેલા તો કેવી શાક ખાઈ લેતી
શાક નથી ખાતી હવે.
ન ખાય તો
ના,
ના રે ના,
શું ખાય? ચા ને રોટલો.
ગોળ ને રોટલો.
ગોળ રોટલો, ગોળ રોટલી ને ગોળ હાઈટે આપણે ન દઈએ ને તો શાહી રોટલી ખાઈ લઈ,
હા, કાંઈ લોકો રોટલી ખાઈ લે.
ખીચડી ખાઈ, ભાત ને એવું ખાઈ.
હા, એવું ખાઈ લે.
આ શાક તો મૂકી જ દીધું, હાવ મૂકી જ દીધું છે એને શાક તો.
શાક તો જરાય ખાતી જ નથી. આ બધું દાળ ભાત ને ખાઈ લે. જો કે ને ત્યાં શાક તો ન હોય, દાળ
હા, નથી.
હા
ભાત ને વઘારેલી ખીચડી ને ભાત ને એવું હોય.
હા, અહીંયા ખાઈ લઈશ બધું એ છોકરાઓની હારે.
હા.